રોડના રાજા અમે રિક્ષાવાળા.
ઠંડી પડે છે, કોઈ સાધન નહીં આવતું, કોઈ સાધન જ નહીં આવતું.
બોલો બોલો કિરણ કુમાર, મજામાં?
આવો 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 આવો, શું ચાલે છે કયો?
બસ શાંતિ છે. શું ચાલે? ક્યાં જવું છે તમારે તારે?
ચમ મારે થોડું બહાર જવું છે. સારું, થોડું કામ છે એટલે.
એવું છે?
સારું, તમે શેમ અત્યારે?
મારે જવું છે તે હવે સાધન આડું મળતું નહીં કોઈ.
હું એક કલાકથી ઉભો રહ્યો છું રસ્તે. હવે કોઈ ઇકો વાળો કે રિક્ષા વાળો કોઈક આવે તો મેળ પડે, નકર સારું કોઈ સાધન હાથ લોબા કરી કરી થાક લઈ ગયો.
તો તો મને એટલા સુધી લેતા જજો તાણ હોટલ આટલી હોટલ ઉતારી દેજો, બરોબર?
હડો હડો, ગમે તે મારા શું ઉપાડીને તમને લઈ જવા છે, સાધનમાં જ બેહવું છે ને.
હા, ઠંડી એ બહુ પડે હારી હો, જબરદસ્ત પડે ઠંડી.
ઠંડી પડે છે પણ શું કરે, વાત સાચી છે, પણ હવે કોઈક સાધન આવે તો મેળ પડે, નકર સારું હમણાં આમ ઠરી જવાના છે.
તાર હજી તો ખાવાની બાકી છે યાર અમારે.
ના હોય યાર, ખાવાનું બાકી છે તો કાઠું કર્યું યાર.
તાર તારું યાર
શિયાળાની તો ભાઈ ઠંડી એ વધારે લાગે, શિયાળાની તો ઠંડી એ બહુ લાગે છે, અને ખાવાનું એ જોવો ને પાછું શિયાળામાં તો પાછું.
શું કરશો કે તાર? હા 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 હા, ઠરી ગયા ને હું. હા તો રાતના અગિયાર વાગ્યા ની યાર.
ઓહો, તો તમારું પેટ બરાબરનું ભૂસ્યું થયું છે. હા,
તાન યાર શું કરે કયો તાન? સાધન બાઈક આવે બાઈક
બાઈક વાળો તો હવે ના લઈ જવાય.
થાય
એ મને તો બીખાઈ લાગે છે પાછી ખરેખર.
બીક તો લાગે છે, બીક લાગે, ઠંડી લાગે છે,
અને તો પેલા ડોહાઓ વાતો કરતા હતા ને કે આ રોડ ઉપર તો નીકળાય જ નહીં કે અહીંયા તો કે કોક રસ એવી વાતો કરતા હતા.
મળી મળીને મળી છે કોક કોક રસ આડું નહીં.
સારું, હું તો ભાઈ જબર બીકણ છું યાર, પણ યાર આ તો સારું છે તમે આવી ગયા, નકર કાઠું કોમ હતું મારા લીધે જવું છે.
શું કરશું તાણ? કોઈ રિક્ષા વાળો નહીં ભાઈ, બોલાવો સારું હોય તો જતા રહીએ આપડે.
હવે કોનું બોલાવા, હવે આપણા નસીબમાં હશે તો આવશે રિક્ષાવાળો. હવે આવે તો જોઈએ, પ્રાર્થના કરીએ ભગવાનને તો કોઈક મળી જાય તો તમે સાબડી ભેગા થો અને હું એ હું મારી જગ્યાએ જાઉં.
હા સાચી વાત. હા
હા, સમજ્યા? જોઈએ હેડો.
તો આવે છે આગળ પેલું કોક આ લાલ થાય આવે તો છે.
હા, દેખાય તો છે સારું. હા, ઊભા રાખો, ઊભા રાખો, ઊભું રાખો, ઊભું રાખજો.
ક્યાં જવું છે ભાઈ?
ભાઈ મારા આગળ પેલું હોટલ દેખાય ને ત્યાં જવું છે, બરોબર? મારે જમવાનું બાકી છે હજી. ઠંડી બહુ પડે છે, અગિયાર વાગ્યા છે યાર.
હા, બેસી જાઓ, બેસી.
બેસી જાઓ, અમે ત્યાં ત્યાં જઈએ છીએ, બેસી જાઓ.
હા હા
અરે મને લેતા જજો.
હા હા, બેસી જાઓ, બેસી જાઓ, તમે
ભાઈ આઈ
અરે બેસી જાઓ, બેસી જાઓ યાર.
બેસી જાઓ.
જાઓ, આઈ જાઓ, આઈ જાઓ, આઈ જાઓ, આઈ જાઓ.
અરે ભાઈ જગ્યા છે ને, આવી જાઓ, આવી જાઓ.
હા જગ્યા છે.
આ તો બહુ ઠંડી પડે છે.
ઠંડી એટલી પડે છે કે રિક્ષા જ ફ્રીઝર લાગે છે.
એવું?
હા,
અરે આપણી મિત્રતા એટલી ગરમ છે ને તો ઠંડી પણ અત્યારે ભાગી જશે, એની ચિંતા ના કર મિત્ર.
ઠંડી બહુ પડે, મને શું કરો મિત્રતા.
ઠંડી બહુ પડે છે, પણ મિત્રતાને શું કરું,
અરે મિત્ર, અરે ના શું રહેવાય આવી ઠંડીઓમાં તો.
રહેવાતું જ નથી.
પેલા ઘણું પાણી પાણી વાળેલું છે અને ઘણું બધું પેલું કરેલું છે ભાઈ કામકાજ. હા, આ તો હવે ઠંડી તો કોઈ પડતી નહીં. અમારે અમે અમારા દાદા એમના જોડે બેસતા ને તે ત્યારે અમારે ઠંડીને બહુ આમ તાપણો કરીએ તોય ના રહેવાય, અને ઠંડી તો જાણે બરફ તો આમ ઓગળીએ તો કામ જ ના કરતી યાર.
હા,
હવે તો ઘણું સારું છે તારે.
અરે
આ જુઓ ને, રસ્તા ઉપર કોઈ દેખાતું નહીં. અરે આજે આજે ઠંડી બે દિવસથી વધી છે. એવું?
આ ઠંડી નહીં, જીવનની ટ્રેનિંગ છે આવતા સમયની મુશ્કેલીઓ માટે.
અરે શું વાત કરું, ગમે તે જેવી મુશ્કેલીઓ હોય પણ આ ઠંડીનું તો ના જ રહેવાય. અરે પેલા તો શિયાળો આવતો ને તો આપણે તો તાપણા જોડે બેસતા, અને આજે તો જુઓ ને ગોદડાની અંદર હંતાઈ જઈએ છીએ, પછી મોબાઈલ જોઈએ છીએ, બરાબર?
બધા મોબાઈલ જો.
ઘરની બહાર તો નીકળતા નહીં. ભાઈ ડ્રાઈવર, તમારો કેવું ગોમ છે?
વાહ,
એવું? બરાબર. તો તમારે તો રાતી વર્ધીઓ મારીને મારીને તો તમે તો બહુ ઠરી જતા છો.
ઠંડી તો લાગે છે.
એવું? ઠંડી તો લાગે પણ આમ. અરે યાર, ઊભી રાખો, ઊભી રાખો, ઊભી રાખો, ઊભી રાખો, ઊભી રાખો, ઊભી રાખો. હોટલ આવી છે, હોટલ આવી છે.
અરે ભાઈ, હોટલ આવી લે, ઠરીને ઠંડી બહુ આવે, ચા પી લઈએ હેડો ને તારે.
ઠંડી ઉડાડી ભાઈ. હા, ચા બા પીવી પડશે.
હા
ડ્રાઈવર, તમે પીશો ને?
પી લઈએ.
એવું?
હા,
જોડો તાણ અમારા ભાઈને ખાધું નહીં તો થોડી ચા પી લઈએ તો ઠંડી ઓછી થાય.
બંધ કરો, બરોબર. મિત્રો, એની ચા જોરદાર છો પાછી.
સરસ ચા બનાવી હો મને, સારી ચા છે.
હા,
ઠંડી ઓછી થાય. ઓમ બિચારી પેલી એ થઈ જવા હરખી.
ભાઈ, ઠંડી ઓછી થઈ કે ના થઈ તમારે?
પાછી પડી જવા.
મારા ડ્રાઈવર ભાઈને તો રોજ ફરવાનું એટલે એમને તો ઓછી ઠંડી હોય.
એમને તો ઠંડી ઓછી લાગે.
ચા ચા તમારે મંગાવી છે બીજી?
ધારે
ના ના, બીજી નહીં.
ડ્રાઈવરને જોવો યાર ચા, કેમ કે ડ્રાઈવરને આખી રાત ફરવાનું હોય ગાડી લઈને.
ધારે
અમારે તો હવે ગોદડું લઈને અમે તો ઊંઘી જઈશું ઘેર જઈને.
ચા છે ને?
ચા સરસ છે યાર, સારી છે. ઠંડી ઉડાડી દે એવી ચા છે.
હમ
અરે ચા પીધી, ઠંડી ઉડી ગઈ હો.
હમ ઠંડી ઉડી જશે ચા પી.
એ તો ઉડી જાય ભાઈ.
અમુક ચિંતા નહીં, અમુક આમાં આખી રાત દોડાવી હોય ને રિક્ષા તો ઠંડી લાગે એવી નહીં.
પણ હવે
હમ પણ આ પણ
કાળુજી, મને ગોઠવા ઉતાર દેજો કે હો ભાઈ, તો વળી મારે કોમ થઈ જાય કે યાર.
કશો વાંધો નહીં, ઉતાર દઈશું હેડો. હા હા,
હાલ તો ચા પીને પેલું કર્યું છે, પણ હજી ખાવાનું તો બાકી જ છે.
રોટલા ભેગા થયા નહીં હજી તમે?
તાણે
હા, હારો હડો, તમને ઉતારી દેશું ભાઈ, ડ્રાઈવર ઉતારી દેજો હો. ચાલુ કરો તાને.
જો આજના સમયમાં આ મિત્રતા મળે એ ઘણું સારું કહેવાય.
નસીબની વાત છે ભાઈ. આવી મિત્રતા જો મળે ને તો તો ઠંડી શું, બહુ મોજીલું જીવન જીવાય.
ભાઈ, જિંદગીની અંદર છે ને મિત્રતા એ જ મહત્વની છે હો ભાઈ.
કાળુ ભાઈ, આગળ ઊભું રાખજો હો, મારે ગોઠવા ઉતરવાનું જ ભાઈ.
હા હા, લ્યો.
હો ભાઈ, ચલો તાણ હું જઉં યાર હો.
સારું મિત્ર,
આપણે આ મળ્યા એ બહુ મહત્વનું છે.
મહત્વનું છે.
તારે અત્યારે કોઈ કોઈના પાસે સમય છે મળવાનો ભાઈ?
આ ઠંડીના દિવસોમાં કોણ અત્યારે રાતે રાત હા રાત્રે કોણ મળે અને રાત્રે મળે એ મહત્વનું છે.
હા, મહત્વનું છે. હાર તો લ્યો તાણ, આવજો હો.
સરે હા હા,
હા.
જો જીવનમાં ઠંડી આવશે, મુશ્કેલીઓ આવશે, પણ જો જીવનની અંદર સાચો મિત્રતા મળી જાય ને તો રાત પણ ઉમંગ બની જાય છે. શું કહેવું?
બની જાય.
વાત સાચી છે.
મિત્રો સાથે તો રાત પૂરી જતી રહે.
મારી અને કાળુબાની મિત્રતા એવી જ છે.
એવું સારું કહેવાય, બહુ
હા, અમે સાથે જ રહીએ છીએ.
સારું કર્યું તમે મળી ગયા. પેલા વડીલ તો ઉતરી ગયા, હવે મને તમે આગળ ઉતારી દો, મારે મોડું થાય છે.
ચોક્કસ ચોક્કસ
તમારી મિત્રતા આવી તમે જાળવતા રહેજો.
ચોક્કસ.
તમારું નામ?
કાળુજી જ કહેવાનું.
કાળુજી,
કાળુદાસ રિક્ષાવાળા કે શું કહીએ?
હમ રિક્ષાવાળા કાળુજી.
કાળુજી રિક્ષાવાળા.
ઓકે, સારું, તાનું મળશું. મને આગળ ઉતારી દેજો.
ઓય વાત.